મામાદેવ સાડી સેન્ટરના નામે લોકો પાસેથી પૈસા લઈને ફરાર બેન. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હા, રામોદથી બોલો છો તમે?
હા, કોણ બોલો?
બોલ, હકાભાઈ નો રહ્યા ઠુમર?
હકાભાઈ?
હા, એને ભાભી બોલું છું. હકાભાઈ ઓળખો ને તમે?
હકાભાઈ ઠુમર ઈ કોણ? મને નો ઓમ
ઘોઘાવદરના, ઘોઘાવદરના.
ઘોઘાવદરના?
હા હા.
હા, ઓમ નો ઓળખું, નામથી ન ખાય, ઓમ જોઈએ ઓળખી જતો હું. બોલો બોલો.
એ ભાઈ, એક બેન અહીંયા સામરદાસ બાપુની ઘીરે આવે છે અને દોઢ મહિનો થયા મારું મને હવારમાં કંઈક સાટી દીધું કરીને વહી ગયા છે ને ફોન ઉપાડતા નથી, કંઈક કરી દ્યો ને હવે.
હા, એટલે કો ક્યાં ગામના?
હવે અહીં સામરદાસની ઘીરે આવતા હતા ને એનું નામ દઈને પૈસા લઈ ગયા હતા, દોઢ મહિનો થયા અને ફોન ઉપાડતા નથી ને કંઈક જવાબ નથી દેતા ને કંઈક રામોજ નહીં તમારા ભાઈ છે બે થઈને એનું કરીને વહી ગયા છે. આવું કરાય ભાઈ અમારે ગરીબ માણા માટે?
તમે ક્યાં ગામથી બોલો છો?
ઘોઘાવદરથી બોલું છું. દાલમા દાદાની અમે મારી દુકાન છે હાડીઓની.
હા હા હા, પણ એ તો હમણાં એક ફોન આવ્યો હતો કે ઈ અહીંયા રામોદમાંથી કંઈક દોઢ લાખ રૂપિયાનું ઈ બેન ફેરીનો ધંધો કરે છે.
હા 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 ઈ
અને પણ બેન હવે તમે એવું છે કે પૈસા દેતી વખતે કા તમારે એની પાસે કોઈ પ્રૂફ હોવું જોઈએ, એનું આધાર કાર્ડની ઝેરોક્ષ કે એવું કાંઈ છે?
હા, પણ ભાઈ અમને એ કરીને વહી ગઈ હોય, હવે એમાં અમે ભોલ ફસાઈ ગયા, એમાં અમે શું લઈ ગયો?
હા,
હું જ છે તમારી પાસે પૈસા.
પણ બેન મારું તમે બેન મારી વાત સાંભળી લ્યો કે તમે ફસાઈ ગયા ને આજે છે ને, તમે જો હવે તમે ભણેલ નથી, અત્યારે કાયદાકીય અને બાબા સાહેબે સંવિધાનમાં બધાને અધિકાર આપ્યો છે કે હું તમને એમ કહી દઉં કે લાવો હું ઓલી ફલાણી કટલેરી ઓલા કપડાની હું તમને આપી દઈશ, પણ હું કોનો દીકરો છું, ક્યાં ગામથી આવું છું, એવું કંઈક ઓળખાણ હોય કે એમના પૈસા દઈ દેવાય?
હા હમ પણ અમને ફસાવી લઈ ગઈ એમાં અમે શું કરી
પણ ફસાવ તમે હવે તમે જો કોઈ આ દેવી દેવસ્થાન ફસાવું ફસાવે ફસાવાની આ દુનિયામાં ફસાય કેવી રીતે? કા તમે માતાજીની વાતો કરો તો બાકી ભણેલ ગણેલ અત્યારે ટેકનોલોજી છે બેન, તો અત્યારે પોલીસને જાણ કરીને કે એને કરવું જોઈએ કે આ માણસને અમે દઈએ છીએ ને આ પૈસા લેવાના છે. કોઈ વકીલને કોઈ જાગૃત નાગરિકને હારે રાખવો જોઈએ. કેવી રીતે એકલા દઈ દીધા? હાલો મને કયો, એને એને તમે ઓળખો છો? ક્યાં ગામની બાઈ છે
એ જ નથી ખબર. આ કાયમ આવતી, કાયમ આવતી.
બેન? એ તો વાત છે, હવે એ કાયમ આવતી પણ હવે આવે છે?
મનસુખભાઈ લ્યો, ના દોઢ મહિનો છે, જવાબ નથી દેતી.
તો પછી બેન આ વાત એવું છે કે અત્યારે માણસો ધર્મના બાને, કપડાના બાને કોઈ પણ માણસ માણસને ફસાવીને પૈસા બનાવવાનું કારખાનું બનાવે છે. હવે તમે ગોંડલ તાલુકામાં મારી મારી બેન મારી વાત સાંભળો, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તમારી પાસે કોઈ આધાર પુરાવા કે એના ફોટા બોટા કાંઈ છે?
તોય તમે જીરીક તપાસ તો કરો. હમ હા, ફોટા છે.
ફોટા છે, પછી એનું નામ ધામ?
નામ તો અમે પૂછી લેવું સામરદાસ બાપુને ઘીરેથી.
ઓકે, તો સામરદાસ બાપુ ઓળખતા હોય તો સામરદાસ બાપુ પાસેથી એનું નામ બામ જાણી લ્યો. અને પૈસા તમે કપડાના ને એના દીધા હતા ને, રામોદમાંથી દોઢ લાખ રૂપિયા લઈ ગયા છે એમ હમણાં ફોન હતો આગળ પાંચ મિનિટ થઈ.
પણ અમે છે ને ભાઈ, અમારે ન્યાય કાયમ ફસાવા આવતી ગયો, અને અમે તો એની પાસે એક રૂપિયાની સીધી નથી લીધી.
હા હા હા,
એની તમે પૂછજો, જો હું ખોટું નથી બોલતી. અને પેલી જ વાર મારની આવીને કરીને વહી ગઈ. લ્યો,
કેટલા પૈસા દીધા છે?
મેં દીધા ચાર હજાર.
ચાર હજાર.
હા, ખોટું ન બોલાય આપણે, સાચું જ કહેવાય.
ચાર તો બેન ચાર હજાર એટલે તમારા કાંઈ નથી, રામોદમાંથી દોઢ લાખ રૂપિયા લીધો છે.
એટલે જ હું તમને એમ કહું છું કે રૂપિયાની કિંમત નથી, તમે સમજી ગયા.
મારા નંબર કોણે આપ્યા તમને?
હા, બીજા માણસો ફસાવે.
એમની આ મારા નંબર તમને કોણે આપ્યા?
મેં ભાઈ એક ભાઈ પાસેથી લીધા, તમારા રામોદ ના હતા ને એના પૈસા લઈને વહી ગઈ છે ને એ ભાઈને મેં કીધું, મેં કીધું મારે ભાઈ પાસે જવું છે, ભાઈ તમારે ઓલા ભાઈ છે મનસુખભાઈ માથા ભાઈ રે, અમારા રાકાભાઈ દોસ્તાર થાય, એના નંબર આપો ને, એટલે એને આપ્યા મને.
બેન, અમે માથા ભારે નથી, અમે સામાજિક કાર્યકર છીએ.
ભલે ને તોય તમે કંઈક કરજો અમને બધાયને, તમારા ગામના ને અમારા કંઈક કરજો.
કાંઈ કાંઈ વાંધો નહીં. તમે પણ બેન એનું એડ્રેસ લઈ લો ને તો આપણે પોલીસ સ્ટેશનમાં, આપણે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ છે ને આપણે
હં
સાહેબને મળી અને એની હારે રજૂઆત કરીને તમારા બંને એટલા પૈસા બધાને કઢાવવાની આપણે રજૂઆત કરશું.
એટલે હું તમને એમ કહું છું મનસુખભાઈ કે અમારું કર્યું, કાલ સવારે બીજાનું કરી નાખે, આ ધંધો કરે, અમે બધા મજૂરિયા કહેવાય, તમારા ગામવાળાને અમે અમને બધાને પાંચ દસ વધતા હોય અને આ કરીને વહી જાય, અમારું બધાયનું એ સારું કહેવાય એમ હું તમને કહું છું.
હા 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 પણ બેન તમે મારી છે ને આ ભૂલ કોની છે? તમારી ને તમારી, બીજા કોઈની? ઈ તો અમે અત્યારે અત્યારે જો બેન તમે મારે ઈ હા તમે મુદ્દો સમજી લ્યો પેલા.
એટલે તમે સમજતા નથી કે હું તમારી પાસેથી પૈસા લઈ જાઉં,
અત્યારે મનસુખભાઈનો કોન્ટેક્ટ કર્યો, દેવાટાણે મનસુખભાઈનો કોન્ટેક્ટ કર્યો હોત ને તો એ ભાઈ ચાર હજાર લઈને જ ન જાત, કેમ કે એનું આધાર કાર્ડ માંગત, એ કયા ગામના છે એ માંગત, એનું સરનામું માંગત.
પણ અમે ભાઈ એવા ફસાઈ ગયા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ. હવે અમે કોઈને અમે આટલા વર્ષ ધંધો કરી એ ભાઈ કરે, હું કહું કોઈ એ નથી ફસાણા, આમને ફસાવીને વહી ગઈ.
હા, કેમ કે અત્યારે છે ને બેન, હા હા તો એ એની કલા હોય છે બેન, એ એની કલા હોય છે.
લ્યો ચેલો રેકર્ડ લ્યો.
અમને બોલાવો તો પૈસા જ ન લે, કેમ કે અમે જાગૃત નાગરિક છીએ. અમે એનું પેલા આધાર કાર્ડ માંગી, અમે એનું સરનામું માંગી, બેન તમારી ક્યાં દુકાન છે, તમે ક્યાં ગામથી આવો છો, હું તમારા ઘરવાળાનું નામ છે, તમે કેટલા વર્ષથી આ બિઝનેસ કરો છો, તમે માલ કોને ત્યાંથી લ્યો છો, આ બધી ડિટેલ લીધા પછી અમે એને પૈસા આપી અને એ અમે એને નોટરી કરીને પછી આપી કે કોર્ટ આવી જાઓ અને અમે તમને પૈસા ચૂકવી છીએ, લખાણ કરી દો એટલે અમે તમને પૈસા આપી દઈએ. લાખ જોતો લાખે આપી. પણ આપણે શું છે કે વિશ્વાસમાં આવી જવાનું.
હમ
આપણો દેશ અત્યારે હાલ છે ને માતાજીને વિશ્વાસ, માણાનો વિશ્વાસ, આ દુનિયામાં અત્યારે વિશ્વાસ છે ને એ અંધશ્રદ્ધાનું કેન્દ્ર છે બેન. અત્યારે જેટલું કરો એટલું કાયદેસર કાગળથી કામ હાલે છે.
સાડા સાચી વાત તમારે, તમે લાખ રૂપિયાના ભાઈ, પણ અમારી ભૂલ થઈ ગઈ, અમે કઈ છીએ ને તમને.
હા, તમારું નામ શું છે?
મધુબેન.
મધુબેન. હા, તમારા કટલેરીનું નામ?
હા, જય મામાદેવ સાડી સેન્ટર છે મારું, સાડીની દુકાન છે મારે.
ઓકે ઓકે, તમે પટેલ છો?
પટેલ સાહેબ, દાઈમા દાદાની હમેશ છે હું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન. હવે તમે ને હું હમણાં ઓલા ભાઈનો જેનો અમારા ગામવાળાનો ફોન આવ્યો હતો ને એનો કોન્ટેક્ટ કરીને એની પાસે વિડીયો હોત છે એનો એ છોકરાનો, એટલે હમણાં કોટડા અમારા કોટડાના પોલીસ છે ને એમને પણ અમે જાણ કરી અને બને એટલું કાયદાકીય પ્રોસિજર આપણે તમને મદદ કરાવશું બેન.
હમ હા હા એટલે મેં તમને મનસુખભાઈ એટલા હાટું કીધું કે આ બધાયનું લૂંટી લૂંટીને ખાય, એટલે આ બાઈનો ઈલાજ તમે કરો એમ.
હા બેન, એ થઈ જશે, એ અત્યારે હાથમાં આવી જ જશે એવો આપણે પ્રયત્ન કરી છીએ. જો એડ્રેસ હશે તો પોલીસ ગોતી લે, કેમ કે અત્યારે પોલીસ પણ સ્ટીક હોય ને આવા માણસોથી એમને પણ ઓલું થાય, પણ ભૂલ આપણી અને અત્યારે પોલીસને અમારી જેવાને બધાને અત્યારે અમારે તમારે જવાબ દેવા, પછી તમારી ભેગું હાલવું.
હા હા.
હવે અમે આના કોઈ ભાગીદાર નથી કા, પણ પણ વસ્તુ એ છે કે તમારી ભોળપણ સામાજિક કાર્યકરને પોલીસને બધાને ધંધે ચડાવે, શું કરે?
હમ.
હા, એટલે કેમ કે અત્યારે જોયા વગરનું એક કામ બેન કરવાનું ન હોય. અત્યારે તમે મનસુખભાઈના નંબર ગોઈતા એ સમયમાં જો તમે મને ફોન કર્યો હોત ને તો એ બેન ચાર હજાર માલ એને દેવો જ પડે છે બાપના હોય, કેમ કે એનું આધાર કાર્ડ હોત ક્યાં કરી જાત.
હમ. હમ.
હા, અત્યારે એનું આધાર કાર્ડ જ નથી, એટલે અટાણે બિનવારસી કોને ફલાણી બેન ફલાણી બેન કે પકડાઈ. કાંઈ વાંધો નહીં બેન, એ તમને બને એટલી હું કોશિશ કરાવું છું અને આપણે સાહેબને પણ રજૂઆત કરશું.
હા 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 હા.
ભલે ભલે.